નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ જગદીશ ચોપડામાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો મિત્રો, જાણીએ આજના જામખંભાળિયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજની બજારમાં ધાણા સાઠ રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણા પંદર રૂપિયાથી લઈ અને સારા રીંગણા ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા દસ રૂપિયાથી લઈને સારા રીંગણા પંદર રૂપિયા સુધી વેચાણા છે. ભીંડા ત્રીસ રૂપિયાથી લઈ અને સારા ભીંડા ચાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવારમાં બજાર તેજી છે. સારો ગુવાર સિત્તેર એંસી રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમમાં ચાલીસ પચાસ રૂપિયા કિલો વેચાણો છે. ત્યાંથી દૂધી પંદર રૂપિયાથી લઈને અઢાર રૂપિયા કિલો વેચાણ છે. ત્યાંથી ટમેટા વીસ રૂપિયાથી લઈને પચીસ છવ્વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા કિલો વેચાણા છે. મરચાં ઝીણા વીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાણા છે. ગલકા વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા કિલો થયા. ફુલાવર ચાલીસથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. કોબી તેર રૂપિયાથી લઈ અને સત્તર રૂપિયા કિલો થયું. કારેલા પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો વેચાણા છે. લીલા ચોરા સાઠ રૂપિયાથી લઈ અને સારા ચોરા સિત્તેર એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. તુરિયા પચાસ રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. સૂકી ડુંગળી પંદર રૂપિયાથી લઈ અને વીસ રૂપિયા કિલો વેચાણી છે. બટેટા બાવીસ રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા કિલો થયા. ત્યાંથી સૂકું લસણ એકસો ચાલીસ રૂપિયાથી લઈ અને એકસો સિત્તેર એંસી રૂપિયા સુધી બજાર થઈ છે.